સુરતમાં ભાજપ કાર્યાલયમાં બે કાર્યકર્તાઓ વચ્ચે છૂટા હાથની મારામારીની ઘટના સામે આવી છે. ભાજપના કાર્યકર્તા Dinesh Savaliya કાર્યાલય આવ્યા હતા. ચા નાસ્તાને લઈને તેમની પટાવાળા સાથે થોડી બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી અંગે પટાવાળાએ ખજાનચી શૈલેષ જરીવાલાને જાણ કરી હતી. અચાનક જ ખજાનચી શૈલેષ જરીવાલાએ Dinesh Savaliya સાથે વિવાદ શરૂ કરી દીધો હતો, જે બાદ Dinesh સાવલિયાએ શૈલેષ જરીવાલાને લાફો ઝીંકી દીધો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થતા આખરે શહેર પ્રમુખ પરેશ પટેલે જણાવ્યું છે કે Shailesh Jariwala અને દિનેશ સાવલિયાને નોટિસ આપવામાં આવી છે. તેમણે ત્રણ દિવસની અંદર લેખિત જવાબ આપવો પડશે અને જો તપાસમાં બંને કસૂરવાર જણાશે તો કડક પગલાં લેવામાં આવશે. પ્રાથમિક માહિતી મુજબ ઝઘડો એટલો ઉગ્ર બન્યો હતો કે કાર્યકર્તા Dinesh સાવલિયાએ ખજાનચી શૈલેષ જરીવાલાને જાહેરમાં લાફો ઝીકી દીધો હતો. આ ઘટનાથી કાર્યાલયમાં હાજર અન્ય કાર્યકર્તાઓ અને હોદ્દેદારો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના ભાજપ કાર્યાલયના બીજા માળે આવેલા વેઇટિંગ રૂમમાં બની હતી. શૈલેષ જરીવાલાએ Dinesh સાવલિયાને કહ્યું હતું કે હું ખજાનચી છું અને મને જ બધું જોવાનું છે, તો અહીં વધારે આંટાફેરા નહીં માર. આ ઘટના સમગ્ર ઘટના ત્યાં હાજર અન્ય કાર્યકર્તાઓ જોઈ રહ્યા હતા. શૈલેષે દિનેશને ધક્કો મારી દીધો હતો. આ શબ્દો બોલતા દિનેશભાઈનો પણ પિત્તો છટક્યો હતો અને તેઓએ અચાનક લાફાવાળી શરૂ કરી દીધી હતી. મહત્વનું છે કે કાર્યકર્તા Dinesh સાવલિયાનું અગાઉ પણ ભાજપ કાર્યાલય પર અનેકવાર વિવાદિત વર્તન રહ્યું હોવાનું સામે આવ્યું છે. અગાઉના શહેર પ્રમુખ નિરંજન ઝાંઝમેરાને પણ ભાજપ કાર્યાલયની અંદરથી Dinesh Savaliya અંગે અનેકવાર ફરિયાદો મળી હતી. ભાજપ કાર્યકર્તાઓ દ્વારા જાણવા મળ્યું છે કે નિરંજન ઝાંઝમેરાને તેમની લગભગ ચાર વખત ફરિયાદ મળી હતી. તો હવે વાત કરીએ.